દર્શક મિત્રો નમસ્કાર. વંદે માતરમ. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે વંદે. દર્શક મિત્રો, આપને સુવિદિત થાય કે અહીં આપણે 7 તારીખના ગુજરાતમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે, તો કચ્છ જિલ્લામાં ભાજપ પાર્ટી તરફથી વિનોદભાઈ ચાવડા ઉમેદવારી નોંધાવી છે. ત્રીજી વખત સતત એમને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે. તો હું આપને લાવ્યો છું ભુજના વોર્ડ નંબર 4માં અને તેમાં પણ પર્ટિક્યુલર ભાવેશ્વર નગરમાં. અને આપ જોઈ રહ્યા છો કે અહીંયા ભાવેશ્વર નગરના કાર્યકરો, વોર્ડ નંબર 4ના કાર્યકરો આપણે સ્લીપનું સોર્ટ આઉટ કરી અને એમનું ઘેર ઘેર વિતરણ કઈ રીતે કરવું એની મથામણામાં લાગ્યા છે અને સ્લીપો કાપી અને અત્યારે રેડી કરી રહ્યા છે. તો આપણી વચ્ચે ઉપલબ્ધ છે શક્તિ કેન્દ્ર 4ના પ્રમુખ માનનીય શ્રી હડિયાભાઈ, તેમજ ભુજ શહેર ભાજપના ઉપપ્રમુખ જીગરભાઈ શાહ, તેમજ બક્ષીપંચ મોરચાના કારોબારી સભ્ય શ્રીમાન દિલીપભાઈ ગોહિલ અને આ તમામ કાર્યકર મિત્રો અહીં ઉપસ્થિત છે. તો આપ જોઈ રહ્યા છો કે આ સર્વે મિત્રો સ્લીપને સોર્ટ આઉટ કરી અને એમને કાપલીને અને મતદારોના ઘેર ઘેર કઈ રીતે પહોંચે તો એની કામગીરી બજાવી રહ્યા છે. તો શ્રીમાન દિલીપભાઈ હડિયા, આપ શું કહેશો, શું કામગીરી કરી રહ્યા છો અને શું કહેશો આ ચૂંટણી વિશે?
અત્યારે 3 વોર્ડ છે અમારી પાસે.
બરોબર.
61, 62 ને 63.
બરોબર.
એની કામગીરી પૂરજોશમાં ચાલુ છે.
વોર્ડ નંબર 4ના બૂથ.
હા, વોર્ડ નંબર 4, બૂથ નંબર 161, 62 ને 63.
બરોબર.
એમાં બહુ સૌ કાર્યકર્તા મિત્રો બધી સ્લીપ સોર્ટિંગ કરીને ઘરો ઘર પહોંચાડી એની.
બરોબર.
ને જે નથી મળતા એને વોટ્સઅપ કરી નાખી, એને ફોન કરીને જાણ કરી દઈએ.
બરોબર. અહીંયાથી બીજી જગ્યાએ રહેવા ચાલે ગયા હોય એવા લોકોને.
હા, હા, એ લોકોને, હા.
બરોબર. ને આપનું શુભ નામ બોલશો?
મારું નામ દિલીપ હડિયા, પૂર્વ નગરસેવક, વોર્ડ નંબર 4, ભારતીય જનતા પાર્ટી.
ને અત્યારે
શક્તિ કેન્દ્ર વોર્ડ નંબર 4ના સંયોજક.
બરોબર, વોર્ડ નંબર 4ના સંયોજક તરીકે આપ જવાબદારી નિભાવી રહ્યા છો અને અત્યારે કામગીરી આપ કરાવી પણ રહ્યા છો.
સંયોજક.
બરોબર. ત્યારબાદ આપણે મળાવું છું ભુજ શહેર ભાજપના ઉપપ્રમુખ માનનીય શ્રી જીગરભાઈ શાહ સાથે. તો જીગરભાઈ, આપ શું કહેશો?
આ હજી ચૂંટણીનો લોકપર્વ છે, એમાં જે રસીદો આવેલી છે એનો સોર્ટિંગ કરી અને ઘરો ઘર પહોંચાડવાની કામગીરી અત્યારે ચાલુ છે.
હાજી. બરોબર. હા.
ભાવેશ્વર નગરમાં જે બધે કાર્યકરો વચ્ચે ઉપસ્થિત છે, એની કામગીરી ચાલુ છે.
બરોબર.
ને જીગરભાઈ, કેટલા દિવસથી કરી રહ્યા છો આ કામગીરી?
આ છેલ્લા 2 દિવસથી ચાલુ છે.
બરોબર. અને એનાથી અગાઉ આપણે ભાવેશ્વરનગરની મિટિંગ પણ લીધેલ હતી.
હા, એનાથી આગળ વિનોદભાઈ પોતે આવેલા હતા. ભાવેશ્વરનગર આખી સોસાયટીની મિટિંગ રાખેલી હતી.
બરોબર.
અને ભાવેશ્વરનગર આખું ભાજપ તરફી જ છે.
બરોબર.
પૂરેપૂરો 100% વોટિંગ ભાજપ તરફી જ થવાનું છે.
બરોબર. અને આપ ભાવેશ્વરનગરના તમામ રહેવાસીઓ વતી ખાતરી આપો છો?
હા, હું ભાવેશ્વરનગરના રહેવાસી વતી ખાતરી આપું છું કે 100% વોટિંગ ભાજપને જ થશે.
બરોબર છે. ધન્યવાદ જીગરભાઈ શાહ. આ હતા જીગરભાઈ શાહ કે જે અત્યારે ભુજ શહેર ભાજપ ઉપાધ્યક્ષની પદવી સંભાળી રહ્યા છે અને એમને હોદ્દાને અનુરૂપ કાર્ય પણ કરી રહ્યા છે. ત્યારબાદ અન્ય એક કાર્યકર મિત્રને મળાવું છું. ભાઈ, વંદે માતરમ.
વંદે માતરમ.
આ શું નામ છે આપનું સાહેબ?
દિલીપભાઈ દરજી.
દિલીપભાઈ ગોહિલ, બરોબર. અને દરજીભાઈ, આપ ભાજપ પાર્ટીમાં શું હોદ્દો ધરાવો છો?
બક્ષીપંચ કારોબારી સભ્ય છું, ભુજ શહેર.
ભુજ શહેર બક્ષીપંચ કારોબારી સભ્ય દિલીપભાઈ ગોહિલ એ હોદ્દો ધરાવી રહ્યા છે. તો દિલીપભાઈ, અત્યારે આપ શું કાર્ય કરાવી રહ્યા છો?
અત્યારે આજે આવતી છે આપણી મતદારની, એની સોર્ટેજ કરી રહ્યા છીએ ને અલગ અલગ એના પાઉચ બનાવી અને જે કુટુંબ દીઠ છે એ કુટુંબ પ્રમાણે એને વહેંચણી કરી આપશું.
બરોબર. બરોબર. અને ઘેર ઘેર પહોંચતી કરશો?
હા, ઘેર ઘેર કાંઈ પહોંચતી કરશું બધે.
ધન્યવાદ, આભાર. તો દર્શક મિત્રો, આ રીતે આપ જોઈ રહ્યા છો કે તમામે તમામ કાર્યકર મિત્રો અહીં કાર્ય કરી રહ્યા છે અને સ્લીપો ઘેર ઘેર પહોંચાડવાની મથામણ કરી રહ્યા છે. ધન્યવાદ, આભાર. મારી ચેનલ KUTCH DEKHA TO SAB KUCHH DEKHAના માધ્યમથી આ રિપોર્ટ હું આપને પહોંચાડી રહ્યો છું. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. ધન્યવાદ, આભાર.